પ્રેમગઢના ખેડૂતોનું સરકારને પણ શરમાવે એવું કામ. વરસાદમાં ધોવાયેલા પુલનું ખેડૂતોએ જાતે જ નિર્માણ કર્યું. ગત વર્ષે ઓગસ્ટમાં બેઠી ધાબીનો પુલ ધોવાઈ ગયો હતો. પ્રેમગઢ અને જાંબુડી તરફનો રસ્તો ધોવાઈ જતા લોકો હેરાન થતા હતા. તંત્રને સમારકામ કરવા માટે ખેડૂતોએ અનેક વખત આ વાતને લઈને રજૂઆત કરી. પુલ ધોવાઈ જતા ખેડૂતો અને લોકોને અવરજવરમાં ઘણી મુશ્કેલી, પરેશાનીનો સામનો કરવો પડતો હતો. તેમણે વારંવાર આ વાતને લઈને રજૂઆત કરી, પરંતુ થાકેલા ખેડૂતોએ અંતે જાતે જ પુલ બનાવવાનું નક્કી કર્યું. 400 વીઘા જમીનમાં ખેડૂતોએ ફાળો આપ્યો. વીઘા દીઠ ખેડૂતોએ 600 રૂપિયાનો ફાળો ઉઘરાવ્યો. 3500 ફૂટ બાંધકામ, 250 ઠેલી સિમેન્ટ, કાંકરી અને રેતીમાં 2 લાખ જેટલો ખેડૂતો દ્વારા ખર્ચો કરવામાં આવ્યો અને 35થી વધારે ખેડૂતોએ 8 દિવસ સુધી સતત શ્રમદાન પણ આપ્યું. જાત મહેનતથી તૈયાર થયેલા આ પુલની મજબૂતીનો ખેડૂતો હવે જવાબદારી પણ ઉઠાવી રહ્યા છે. વિકાસની વાતો કરતી સરકાર ખેડૂતની નાની સમસ્યાનું સમાધાન કરે તેવી માંગ પણ તેમણે કરી.
કે ગયા વર્ષે ઓગસ્ટ મહિનામાં જે વરસાદ જોરદાર થયેલો તેથી તૂટી ગયેલો, માથેનો સ્લેબ ધોવાઈ ગયેલો, ભૂંગળા પણ તૂટી ગયેલા, એટલે આ કોઝવે ઉપર ચાલવાનું પણ સદંતર બંધ થઈ ગયેલું. અમારા ખેડૂતોને તાતી જરૂરિયાત હોવાથી અમે તાલુકા પંચાયતમાં જાણ કરેલી, તાલુકા પંચાયતના ટીડીઓ સાહેબે માર્ગ મકાન પંચાયત વિભાગને જાણ કરેલી, છતાં પણ આમાં કોઈ અમને પરિણામ મળેલ નહીં. તેથી અમે ખેડૂતોએ નક્કી કર્યું કે આ પુલ આપણે હવે જાતે બનાવવો છે. એટલે અમે સિમેન્ટ લઈ આવ્યા, કોન્ક્રીટ લઈ આવ્યા, રેતી લઈ આવ્યા અને અઠવાડિયા સુધી અમે બધા ખેડૂતોએ મહેનત કરી અને આ પુલ અમે જાતે બનાવેલ છે, અમારા ખર્ચે, અમારી મહેનતથી. આ પુલ કદાચ સરકાર જો બનાવે તો 10 લાખમાં પણ આવો પુલ ન બનાવે.
અને હાલવાની પણ આમાં છે ને વિચાર કરવો પડે એવી પરિસ્થિતિ ઊભી થઈ. એટલે રજૂઆત કરી ભરતભાઈ ઠોળીએ અને અમે ઘણો સમય રાહ પણ જોઈ, ચારક મહિના કે થઈ જાય થઈ જાય, અમે સરકારને રજૂઆત કરી છે ને પછી કઈ એનું પરિણામ આવ્યું નહીં. પછી અમે બધા 35 ખેડૂતોએ વીઘા ઉપર 600-600 રૂપિયા નાખી અને અમે આ રસ્તો બનાવ્યો. 3500 ફૂટનું કામ છે. અને આ રસ્તાની અંદર એટલું પાણી આવે કે જે મોટા ભાદરા ગામ છે એ ગામમાંથી લઈને અહીંથી 5 કિલોમીટર થાય, એટલે પાણી પણ આમાં ઘણું બધું આવે. એટલે આજે સરકારને હું વિનંતી કરું કે અમારી જે જરૂરિયાત છે, આવા નાના કોઝવે હોય, નાના રસ્તા હોય, એમાં થોડુંક સમારકામ કરે.
તે આ રસ્તો ફરીવાર ચાલુ કરવા માટે બધા ખેડૂતે પોતે નક્કી કર્યું કે આપણે આપણી ધનરાશિથી સરકારમાં રજૂઆત કરવા છતાં એનું કઈ પરિણામ ન આવતા સ્વયંભૂ આપણી ધનરાશિથી આપણે આ પુલ બનાવીએ. અને આ પુલની પાછળ 2.5 થી 3 લાખનો ખર્ચો છે. 8 દિવસ આ રસ્તા ઉપર ચાલતા બધા ખેડૂતોની જાત મહેનત છે. અને આ પુલ અમે લાઈફ ટાઈમ ન કાંઈ થાય એવી જવાબદારીથી અમે આ પુલ બનાવેલો છે કે ગમે તેટલું પાણી આવે, ગમે તેટલો વરસાદ આવે, છતાં ગમે એવું હોનારત થાય છતાં આ પુલને કાંઈ ન થાય એની અમે બધા ખેડૂતો જવાબદારી લઈએ એવી મજબૂતાઈથી અમે આ કામ કરેલું છે.